સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં તંત્રનો મોટો પ્રહાર. ચોટીલાના પ્રાંત અધિકારીની આગેવાની હેઠળ ભોગાવા નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન પર છાપો. અચાનક દરોડાથી ખનનકારોમાં મચી ગઈ નાસભાગ. જપ્ત મુદ્દામાલમાં પાંચ ડમ્પર, સોળ ટ્રેક્ટર, જેસીબી અને લોડર મશીન, ગેરકાયદેસર વીજ કનેક્શન સાથે કરોડોની કિંમતનો રેતીનો જથ્થો, અંદાજિત કિંમત રૂપિયા સાત પોઈન્ટ દસ કરોડ રૂપિયા. આ કાર્યવાહી સાબિત કરે છે કે તંત્ર હવે ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે અપનાવી રહ્યું છે શૂન્ય સહિષ્ણુતાની નીતિ. નિષ્ણાંતો ચેતવે છે, નદીમાંથી આ રીતે રેતી કાઢવાથી કુદરતી સંતુલન બગડે છે, ભૂગર્ભ જળ ઘટે છે અને પર્યાવરણ ગંભીર જોખમમાં મુકાય છે. ચોટીલામાં થયેલી આ કડક કાર્યવાહી આગામી દિવસોમાં ગેરકાયદેસર ખનનકારો માટે એક કડક સંદેશ છે.
હાજી સાહેબ, આજે મોરસલ ગામે જે ભોગાવા નદીમાં રેડ પડી એની શું વિગત છે સાહેબ, જણાવો ને.
આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, સુરેન્દ્રનગર.